નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી યોજાયેલ શ્રીમદ્ ભાગવત કથાના સમાપન પ્રસંગે વ્યાસપીઠ પરથી નયનભાઈ શાસ્ત્રીજીએ સુદામા ચરિત્રની વાત કરી છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી યોજાયેલ શ્રીમદ્ ભાગવત કથાની સમાપન પ્રસંગે સુદામા ચરિત્રની વાત કરતા વ્યાસપીઠ પરથી નયનભાઈ શાસ્ત્રીજીએ જણાવ્યું છે કે સુદામાના તાંદુલમાં યશોદાનું વાત્સલ્ય છે. પૌવા જોઈને દ્વારકાનાથની આંખોમાં આંસુ આવી ગયા. સુદામાએ પ્રભુ પાસે કશું માંગ્યું નથી. મિત્ર એટલે ખાનગી વાત મૂકવાની તિજોરી, મિત્ર એટલે માન. બ્રાહ્મણો વિષ્ણુના મુખમાંથી પ્રગટ થયા. મનને તારવાનું કામ કરે તે મંત્ર. પૂર્ણાહુતિ પ્રસંગે કોર્પોરેટર હિતેન્દ્રભાઈ પટેલ, નૈતિકભાઈ ડેક્સ, તેજલ વ્યાસ, શ્રેયાબેન રોકડિયા, વિશ્વ લાડ પરિષદ મુંબઈના ઉપપ્રમુખ અંબુભાઈ એસ શાહ છોટાઉદેપુરવાળા, દક્ષેશભાઈ શાહ ડેક્સ, રાજેન્દ્રજી શાહ જબુગામવાળા, વિજય શાહ ઉર્ફે શંભુભાઈ ભોગીભાઈ પટેલ, વિવિધ વૈષ્ણવ સમાજના આગેવાનો, લાફિંગ ક્લબ વડોદરાના વાઘોડિયા રોડના સભ્યો, મહિલાઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહીને શ્રીમદ ભાગવત કથાનો અલૌકિક લાભો લઈ સુદામા ચરિત્રની વાત શ્રોતાજનોમાં અશ્રુઓની ધારા વહેવા લાગી હતી. કીર્તનકારોએ દ્વારિકાનો નાથ રાજા રણછોડ છે એમ મહિલાઓ ગરબે ઘૂમી ઝૂમી ઉઠી હતી. મનોરથી પરિવાર દ્વારા કથામાં સહયોગ આપનારા તમામનો વ્યાસપીઠ પરથી નયનભાઈ જોશી દ્વારા શાલ ઓઢાડી, ખેસ ઓઢાડીને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. મનોરથી ભગવતીબેન કે પુરોહિત દ્વારા ઉપસ્થિત તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રોહિત શાહ દંપતી દ્વારા કથાનું સુંદર આયોજન દ્વારા સફળતા મેળવી હતી. ઉપસ્થિત તમામે સમૂહમાં દીવડાઓ હાથમાં લઈને સમૂહ આરતી ઉતારી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.